હા.
એમનું નામ હતું કોકુમા.
સોકુમાં.
કંકુમા.
કંકુમાં.
વે.
હા.
એટલે એ કંકુમા ચેવા?
હા.
કોઈ એમના બારણામાં કોઈ મોંગણિયાર આવે, કોઈ ભિખારી આવે, ગમે કોઈ આવે, એને કોઈ રોટલો કે શાક બીજું કશું હાલે નહીં.
કશું ના નોકરી.
એટલે અને પેલા ઘઉં બીજા ચોખા કરવા બેહે તો બાયણું આગું કરીને બેહે.
હોય.
જેમ કે ચકલા બીજા આવે તો દોણા
હા, ખાઈ જાય. હા.
એવા હતા.
બકરા રહી જતા એમ.
પણ કંકુમાને બધી વાતે ઠાઠ.
હવે.
ગાયો ભેંસ્યો ઘણી.
હા, બધી વાતે ઠાઠ.
બધી વાતે ઠાઠ.
હા.
આમ કરતા કરતા એક દાડો એક પાડાએ ખૂંટાથી તોડાયો.
હા.
એવાકમાં પેલું પાડું ઉડ્યું ગોમ હોમું.
હા.
એટલે કોકુમા ઉડી પાછળ.
હા.
એટલે કોકુમા તો ચોથી પકડવા દે?
ના પકડવા દે.
એટલે તમારા મારા જે પેલા છોકરા હતા એમને કીધું કે કંકુમા તમે બેહો ને, અમે પકડી લઈને આવો કે.
હોવે, થઈ ગયો હોય.
એટલે કંકુમા અહીંયા બેઠા.
હા.
બેઠા એટલે જોડે એક હતું મહાદેવનું મંદિર.
હા.
અહીંયા હેડે કથા.
હોવે.
એટલે કથા હેડતા હેડતો એ એક પેલી કથામાં વાત આવી.
હા.
કે ભાઈ કે ગંગાજળ, ગૌમૂત્ર અને સ્ત્રી, આ ત્રણેય કે એક તોલે
હા. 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 બરાબર.
એક જેવી હોય કે.
હોવે.
એ વાત કંકુમાના દિમાગમાં બેસી ગઈ.
બેઠી. હા.
હવે પેલા છોકરા પેલા પાડાને લઈને આયા.
આયા.
લઈને કંકુમાને આલી વાત. પછી કંકુમા ઘેર લઈને ખૂંટે બાંધ્યું.
હોવે.
હવે આમ કરતા કરતા એક દાડો કંકુમાએ ભેંસ્યો ને ગાયો બીજી દોઈ કરીને બધું દૂધ ઠારવા હાટું મૂક્યું.
હોવે.
ઠારવા હાટું મૂક્યો, કંકુમા તો કોમે વળી ગયા.
હા.
કોમે વળી ગયા એટલે કોમ કરતા કરતા કોઈ બોકડો બીજું કાઢે આમ કરે ને એવાકમાં આયા ગોમમાંથી કૂતરા.
હોવે.
કૂતરા આયા એટલે બધું દૂધ બોઠ્યું.
બોઠ્યું પૂરું આખું.
એટલે બળબડતું તો હવે ઊનું ઊનું જ ચોથી પીએ?
હા, ના પી ગયો.
એટલે પેલામાં મૂડું ઘાલે ને પેલામાં ઘાલે.
હોવે. હા.
બધું કર્યું બગાડ.
બગાડ.
હવે કંકુમા ધોકું લઈને પડી પાછળ.
કૂતરાની.
હવે બેટું મારે બધું દૂધ બગાડ્યું. ધોકું લઈને પાછળ પડી એટલે પેલા ને પેલી માં કાઢવા જઈ જેવા પાછળ બીજા આયા ભૂંડડા.
ભૂંડડા.
એને બોઠ્યો.
હવે એ બોઠ્યો.
હવે કંકુમા કે ખરી કરી આજ તો કે.
હા. હા.
હવે કે આટલું બધું દૂધ બહાર રેડું તોય સારું નહીં.
હા, દૂધ ક્યાં રેડું આટલું બધું?
કે કોમ કરવો.
હા.
હવે મારા બેટા ગોમમાં કે પેલા બ્રાહ્મણ કે કે કંકુમા તમે કોઈ દાડો અમને કે દક્ષિણા નહીં આલતા કે ખબર આપતા નહીં કે.
હવે. હવે.
ત્યાં તો બધાય બ્રાહ્મણ તેડાવું.
બધા તેડાયા.
એટલે સો મારા ઘેર જમીને જાતા.
હા.
એટલે કંકુમાં આવી બ્રાહ્મણોની શેરીમાં.
હા.
શેરીમાં આવીને બધા ઘંટિયાને બધાને કીધું કે ભાઈ, આજ બધા બ્રાહ્મણોની રસોઈ મારા ઘેર છે.
હા.
કોઈ ઘેર ચૂલો ચૂલો બીજા હળગાવતા
ને.
ઘંટિયાને વિચાર કરવા માંડ્યા કે કોઈ દાડો કે પોણીનો પાલોય નહીં પાતીને આજ ગયા ચમ જમવાનું કે હે કે?
હા, પાણી નથી પાયું. હા.
પણ કે આજ કોઈ કે હારા કરે ને કે હેડો કે કોઈ બધા અમે બધા આવશો કે.
હા. હા, બધા હતા, હા.
બધા આવશે એ વાત સાચી, પણ તમારા કે મોઠિયાળા મોકો કે ચાર પાંચ જણા, એટલે રસોઈ તમારે બનાવવાની, જમવાનું તમારે અને બધે લઈને આવવાનું ફેર તમારે.
હા. હવે. હા. વાત, હા.
કે સારું ભાઈ, ચાર પાંચ મોઠિયાળાને કીધું કે ભાઈ જાઓ
જો કરો બધા.
અને પાછળ જોજો વગે બનાવો કે.
મત. હોય, કંકુભાઈ રજા છે.
એટલે એટલે ચાર પાંચ જણા આયા એટલે માવા ને મિષ્ટાન ને બીજા ને ભાઈ કર્યા તૈયાર.
હા.
દૂધ ઘણું હતું.
હોય.
તૈયાર કરીને પેલા બ્રાહ્મણે આયા ભાઈ જમવા.
હવે.
હવે એક કોર તો પેલા બ્રાહ્મણ જમે અને પેલી કંકુમાં ઘરના પાછળ જઈને શેર વાળી રોવા બેઠી, કૂતરો તમારો ખરાબ થાજો ભેંસ એટલે આ બ્રાહ્મણ મારા ઘેર જમે ને કર આ ચોથી જમે.
હા. હવે. કૂતરાને જોવે, ભોંડરો નહીં. હા, દર્શન. હા.
પેલી કંકુમાં ભાઈ રોઈ કરી સોની રહી આઈ આઈને બેઠી.
હા.
એટલે પેલા બ્રાહ્મણે કીધું કે કંકુમાં તમારા લીલા લહેર થાજો, મજા આશીષ આલવા માંડ્યા ભાઈ.
હા, મજા કરતો. હોય.
હવે અમોન કે તમે જમાડે એટલે દક્ષિણા આલો ભાઈ, તો તમારે ઉગશે કે.
દક્ષિણા આલો. હોય. હોય.
એટલે કંકુમાએ કીધું કે શું કીધું કે જે મળે અમોન દક્ષિણા આલો કે, તો કે અમોન ખવડાવેલું તમારે ઉગશે.
દક્ષિણા. હા, જે મળે. હોય.
કે દક્ષિણા તો શું આલો ને, આ તો કે મારે કે બધું કે પેલા કૂતરાએ કે દૂધ કે ગોટ્યું ખરાબ કર્યું હતું એટલે તમને જમાડ્યા, નકર તમને હું જમાડું કોઈ દાડો.
ગોટ્યું તો તમે ખવાય કે. હોય. હા.
હવે મને કે કંકુમાં તારું નખો જાજો.
હો, સારું બેન છે, આવું પાયું મને.
હવે અમે ગોમના હો તો વાત ઢોચી લો, આ તમારા બહારના મહેમાન પરુણાઈ ભેગા, આ તો બહાર જઈને વાત કરે તો અમને તો સમાજથી બહાર કરે, કાઠું કર્યું.
હવે. હવે. હવે સાચી વાત. હા.
હવે કે કંકુમાં તો ખરી તો હવે આખરી કરીએ, પણ હવે કે ગોમમાં જાઓ ચોકથી કોઈ ગંગાજળ બીજું હોય તો લઈને આવો એટલે અમે બધા પવિત્ર થાવ.
હા. પવિત્ર થા. હા, થોડો ઘણો તો હાલો.
હવે કંકુમાં હવે પેલું સાબડું લઈને આખા ગોમમાં ફરી, પણ કોઈ ગંગાજળ આલ્યો.
આ મોડેલું છે.
ને.
તમે મને આલો તો હું તમને આલું કે.
હા, આજો હાલે.
એ તો ફરી પાછી આવી
હા.
કોઈ ના હલાવે તો.
કે મન તો ગંગાજળ મળ્યું.
નથી કઈ.
તો કે ગંગાજળ નહીં તો કે ગાયનું મૂતર તો લઈ આવો, તો એમાં થોડું થોડું એમ પવિત્ર થાવ.
હા, ગાયનું લાવો. હા.
હવે મારે ભર પેપારે હવે ગોમમાં ચોથી ગાયો હોય તો બગડે જેલી હોય.
હોય.
હવે બધું બધે ફરી એટલે ગાયો અને બીજી.
હા.
હવે કંકુમાને પેલી વાત યાદ આવી કે ગાય, સ્ત્રી અને ગંગા.
હા, ત્રણ કીધી, હા.
ત્રણ એક એક જેવા.
હા, એકલો તો આવે.
હવે કંકુમાં હવારના ભરેલા હતા.
હા.
એટલે મારે સાબડું ભર્યું.
હા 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 હા.
ભરીને લઈ આવી, લઈને કે લો.
જો ગંગા જમાય.
હવે બધાને થોડું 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 બધા ચમચી ચમચી આલ્યું.
હા, સમજી.
બધા મારા વાળા હર ગંગે ગોદાવરી ભાગીરથ કરીને આમ માથે ચડાવ્યું ભાઈ.
ચડાયું.
હવે તમારા જેવા ગંધિયા હતા.
હા.
એને મારે બેટું કીધું કે આ કે ગાઉનું મૂત્ર કે થોડું આમ કરું શું કરું શું ચેમ ચેમ લાગે કે. એટલે કંકુમાએ કીધું કે આ ગાયનું મૂત્ર કહો કે મારું કહો કે?
હા, પછી આવ્યું છે.
હા, કે મારું મૂત્ર છે કે.
હા.
હા, કે નખો જ જાજો કે સપ્પા વગાડ્યા.
કંકુબાઈ માતાને મજા.
એટલે આવા હતા કંકુ.
છોકરી ના. હમણાં એટલા છોકરા.